નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ રાજા એભલજી સાથે બનેલી ઘટના વિશે. મધરાત હતી. બારે મેઘ ખાગા બનીને તૂટી પડ્યા હતા. જગતને જાણે બોળી દેશે એવા પાણી ઘેરી વળ્યા હતા. ઊંચે આભ ભાંગે તેવા કડાકા-ભડાકા અને નીચે મહાસાગરે માઝા મેલી હોય તેવું જળબંબાકાર. વચ્ચે ફક્ત ઊંચા ડુંગરાને પેટાળે નાના નેસડાં જ અનામત હતા. અંધારે આશાના ઝાંખા દીવા ઘડી ઘડીએ નેસમાંથી ટમટમતા હતા. સમજદાર ઘોડો એ દીવાને એંધાણે ડુંગરાળ જમીન પર ડાબલાં ઠેરવતો ઠેરવતો ચાલ્યો જાય છે. પોતાના ગળે બાઝેલો અસવાર જરીકે જોખમાઈ ન જાય તેવી રીતે ઠેરવી ઠેરવીને ઘોડો ડાબલાં માંડે છે. વીજળીને ઝબકારે નેસડાં વર્તાય છે. સડતો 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 ઘોડો એક ઝૂંપડાની ઓસરી પાસે આવીને ઊભીને એણે દુબળા ગળાની હાવળ દીધી. સુસવાટા દેતા પવનમાં ઘોર અંધારે ઝૂંપડીનું કમાડ ઊઘડ્યું. અંદરથી એક કામળી ઓઢેલી સ્ત્રી બહાર નીકળી અને પૂછ્યું, "કોણ?" જવાબમાં ઘોડાએ ઝીણી હાવલ કરી. કોઈ અસવાર બોલાશ ન આવ્યો. નેસડાની રહેનારી નિર્ભય હતી. ઢૂંકડી આવી. ઘોડાના મોં ઉપર હાથ ફેરવ્યો. ઘોડાએ જીભેથી એ માયાળુ હાથ ચાટી લીધો. "માથે કોણ છે, મારા બાપ?" કહીને બાઈએ ઘોડાની પીઠ ઉપર હાથ ફેરવ્યો. લાગ્યું કે અસવાર છે. અસવાર ટાઢોહિમ થઈને ઢળી પડ્યો અને ઘોડાની ડોકે અસવારના બે હાથની મડાગાંઠ વળી છે. વીજળીનો ઝબકારો થયો તેમાં અસવાર પૂરેપૂરો દેખાણો. જે હોય ઈ નિરાધાર છે. આંગણે આવ્યો છે, જગદંબા લાજ રાખશે. એટલું કહી બાઈએ અસવારને ઘોડા ઉપરથી ખેંચી લીધો. તેડીને ઘરમાં લઈ ગઈ. ખાટલે સુવડાવ્યો. ઘોડાને ઓસરીમાં બાંધી દીધો. આદમી જીવે છે કે નહીં? બાઈએ એના હૈયા ઉપર હાથ મૂકીને જોયો. ઊંડા ઊંડા ધબકારા ચાલતા હતા. સ્ત્રીના અંતરમાં આશાનો તણખો જાગ્યો. ઝટઝટ સગડી ચેતાવી. અડાયા છાણાં અને ડુંગરાવ લાકડાનો દેવતા થયો. ગોટા ધગાવી ધગાવીને સ્ત્રીએ ટાઢાબોળ શરીરને શેકવા લાગી.
ઘરમાં બીજું કોઈ નહોતું. શેક્યું, શેક્યું, પહોર સુધી શેક્યું, પણ શરીરમાં સળવળાટ થતો નથી. બેભાન પુરુષને ભાન મળતું નથી. છતાં જીવ તો છે. ઊંડા ઊંડા ધબકારા ચાલી રહ્યા છે. શું કરવું? મારે આંગણે સતે જીવે આ નર આવ્યો તે શું બેઠો નહીં થાય? હું ચારણ, મારે શંકર અને શેષનાગ સમા કુળના પંખા અને આ હત્યા શું મારે માથે ચડશે? ઓચિંતો જીવ મૂંઝાવા માંડ્યો. ઉપાય જડતો નથી. માનવી જેવા માનવીનું ખોળિયું સામે મરવા પડ્યું છે. ઓચિંતો એના અંતરમાં અશ્વાસ પડ્યો. પહાડોની રહેનારી પહાડી વિદ્યાનું ઓસાણ ચડ્યું. ઘડીક તો થડકીને થંભી ગઈ. ફકર નહીં. દીવો તો નથી, પણ ઈશ્વર પંડે તો અંધારેય ભાળે છે ને? ફકર નહીં. આ મળમૂત્રની ભરેલી કૂંડી કાયા ક્યાં કામ લાગશે? અને આ મંડું છે, મારું પેટ છે. ફકર નહીં. જુવાન ચારણીએ પોતાના શરીર એ ઠરેલા ખોળિયાની પડખે લાંબુ કર્યું. કાવળીની સોડ તાણી લીધી. પોતાની હૂંફાળી ગોદમાં એ પુરુષને શરીરનો ગરમાવો આપવા લાગી. ધીરે ધીરે ધબકારા વધ્યા. અંગ ઊના થવા લાગ્યા. શરીર સળવળ્યું અને સ્ત્રીએ ઊભી લુગડાં સળાવ્યાં. ટોયલી ભરી ભરીને એ પુરુષના મોંમાં દૂધ ટોયું. પ્રભાતે પુરુષ બેઠો થયો. સકળ વકળ ચારે બાજુ જોવા માંડ્યો. એણે પૂછ્યું, હું કોણ છું? તમે કોણ છો? બેન, તું મારી ધર્મની બેનને ઘેર છો? બાપ બીશમાં બાઈએ બધી વાત કહી. આદમી ઊઠીને એના પગમાં પડી ગયો. બાઈએ પૂછ્યું, તું કોણ છો બાપ? બેન, હું એભલવાળો. એભલવાળો? તળાજુ. તું દેવરાજા એભલ? હા બેન, એ પંડે જ. હું દેવો તો નથી, પણ માનવીના પગની રજ છું. તારી આ દશા બાપ એભલ? હા, આય 7 વર્ષે હું આજ મેવાળી શક્યો. શું બન્યું તું? ભાઈ, તળાજા માથે 7 દુકાળ પડ્યા. આય મારી વસ્તી ઘા દેતી હતી. આભમાં ઘટાટોપ વાદળ, પણ ફોરુંય ન પડે. તપાસ કરતાં કરતાં ખબર પડી કે આખી ભોમ સળગી રહી છે. તેમાં એજક કાળિયાર લીલાડું ચરે છે. કાળિયાર હાલે ત્યાં લીલા તરણાની કેડ ઊગતી આવે છે.
આ કૌતુક શું? પૂછતાં પૂછતાં વાવડ મળ્યા કે એક વાણિયાએ પોતાની ઝારની ખાણો ખપાવવા સાટુ શ્રાવકના કોઈક જતી પાસે દોરો કરાવી કાળિયારની શિંગડીમાં ડગલી પાડી તેમાં દોરો ભરી ડગલી બંધ કરી બારે મેઘ બાંધ્યા છે. એ દોરો નીકળે ત્યારે જ મેહ વરસે. સાંભળીને હું સડ્યો બેન. જંગલમાં કાળિયારનો કેડો લીધો, આઘે આઘે નીકળી પડ્યો. ડુંગરામાં કાળિયારને પાડીને શિંગડું ખોલાવ્યું ત્યાં તો મેઘ તૂટી પડ્યો. હું રસ્તો ભૂલ્યો, થીજી ગયો. પછી શું થયું તેની ખબર નથી રહી. વાહ રે મારા વીર, વારણા તારા, વધનિયા બાપના, અમર કાયા તપજો વીર એભલની. તારું નામ બેન? સાઈ નેહડી. મારો સારણ કાળ વર્તવા માળવે ઊતર્યો છે. બાપ, 7 વરસના વિજોગના વીત્યા, હવે તો ભેંસું હાંકીને વયો આવતો હશે. લાખેણો ચારણ છે હોં. તારી વાત સાંભળીને એને ભારી હરખ થશે, મારા વીરા. બેન, આજ તો શું આપું? કંઈ જ નથી, પણ વીર પહલી લેવા કોક દી તળાજે આવજે. ખમ્મા તુને વીર, આવીશ. આરામ થયે એભલવાળો ત્યાંથી ઘોડે ચડીને ચાલી નીકળ્યો. 7 વર્ષે વરસાદ થયો છે. ડુંગરા લીલુડા બની ગયા છે. નદી નેરા જાય છે ખળખળિયા. એવે ટાણે ચારણો ઢોર લઈને પરદેશથી પાછા વળ્યા. પોતાના વહાલા ધણીને ઉમળકા ભરી સાઈ નેહડીએ એભલવાળાની વાત કહી અને સંભળાવી. ગામતરેથી આવતાં તુરત જ સ્ત્રીને આ પારકા માણસની વાતો ઉપર ઉભરાટ હાલતી દેખી ચારણને ઠીક ન લાગ્યું. એમાં વળી એને કાને પડોશીએ ફૂંકી દીધું કે કોઈ પારકા મરદને તારી સ્ત્રીએ 7 દી સુધી ઘરની અંદર ઠાંસેલો. ચારણના અંતરમાં વહેમનું વિષ રેડાઈ ગયું. પોતાની કંકુવર્ણી ચારણી પર એ ટાણે કંટાળે ખીજાવા માંડ્યો. છતાં ચારણી તો ચૂપ રહીને જ બધાં વેણ સાંભળે જતી. એને પણ વાતની શાન તો આવી ગઈ છે. એક દિવસ ચારણ ગાય દોવે છે. ચારણીના હાથમાં વાછરડું છે. અચાનક વાછરડું ચારણીના હાથમાંથી વસૂટી ગાયના આઉમાં પહોંચ્યું.
સારણ ખીજાયો. એની બધા દિવસની રીસ એ સમયે બહાર આવી. સારણીને એણે આંખો કાઢીને પૂછ્યું, તારા હેતુને કોને સંભારી રહી છો? હાથમાં સેલાયું હતું તે લઈને એણે સાઈના શરીર પર કારમો પ્રહાર કર્યો. સારણીના વાસામાં ફટાકો બોલ્યો. એનું મોં લાલચોળ બન્યું. થોડીવાર એ અબોલ રહી, પણ પછી એનાથી સહેવાયું નહીં. દૂધના બોઘરામાંથી અંજલિ ભરીને આથમતા સૂરજ સમું બોલી, હે સૂરજ! આજ સુધી તો ખમી ખાધું, પણ હવે બસ, હદ થઈ. જો હું પવિત્ર હોઉં તો આને ખાતરી કરાવો. ડાડા! એમ કહીને એણે સારણ ઉપર અંજલિ છાંટી. છાંટતાં તો સમ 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 કોઈ અંગારા છંટાણા હોય તેમ સારણને રોમ રોમ આગ લાગી અને ભંભોલા ઊઠ્યા. ભંભોલા ફૂટીને પરુ ટપકવા લાગ્યું. સારણ બેસી ગયો. નેહડીના નેણાં નીતરવા લાગ્યાં. થોડા દિવસમાં તો સારણનું શરીર સડી ગયું. લોહી શોષાઈ ગયું. આંસુ સારતી સારતી નેહડી એ ગંધાતા શરીરની ચાકરી કરે છે. આખરે એક દિવસ એક કડિયામાં રૂનો પોલ કરી અંદર પોતાના સ્વામીના શરીરને સંતાડી, કડિયો માથા પર ઉપાડી સતી નેહડી એકલી ચાલતી ચાલતી તળાજે પહોંચી. રાજા એભલને ખબર કહેવરાવ્યા. રાજાએ બહેનને ઓળખી આદર સત્કારમાં ઓછપ ન રાખી, પરંતુ બહેનની પાસે કંડિયાની અંદર શું હશે, કંડિયો કેમ એક ઘડી પણ રેઢો મૂકતી નથી, સાનીમાની ઓરડામાં બેસીને કેમ ભોજન કરતી હશે એવી અનેક શંકાઓ રાજાને પડી. એકાંતે જઈને એણે બહેનને મનની વાત પૂછી. બહેને કંડિયો ખોલીને એ ગંધાતા અને ગેગી ગયેલા સારણનું શરીર બતાવ્યું. એભલના મોંમાંથી નિ:શ્વાસ નીકળી ગયો. બેન! બાપ, આ દશા? હા બાપ, મારાં કરમ. હવે કંઈ ઉપાય? તેટલા માટે જ તારી પાસે આવી છું. ફરમાવો. બોલો બહેન! બની શકશે? કરો પારખું. ઉપાય એક જ ભાઈ! 32 લક્ષણા પુરુષના લોહીથી આ શરીરને નવરાવું તો જ મારો સારણ બેઠો થશે. વાહ! વાહ! કોણ છે 32 લક્ષણો? હાજ કરું.
એક તો તું ને બીજો તારો દીકરો અણો. વાહ વાહ બેન, ભાગ્ય મારા કે મારું રુધિર આપીને હું તારો સૂડો અખંડ રાખીશ. ત્યાં તો કુંવર અણાને ખબર પડી. એણે આવીને કહ્યું, બાપુ, એ પુણ્ય તો મને જ લેવા દ્યો. બાપે પોતાને સગે હાથે જ તરવાર ચલાવી. પેટના એકના એક પુત્રનું માથું વધેર્યું. સારણીનો સ્વામી એ લોહીમાં સ્નાન કરીને તાજો થયો. એભલે પ્રાણ માટે પ્રાણ આપીને કરજ ચૂકવ્યા. આજ પણ સાઈ નેહડીનો ટીંબો તળાજાથી થોડે આઘે સારોણાના બાબરિયાત ગામ પાસે ખડો છે અને પિતા પુત્ર એભલ અણો નીચેના દોહામાં અમર બન્યા છે. સરઠા કરો વિચાર, બે વાળામાં કયો વડો? સરનો સોપણહાર કે વાઢણહાર વખાણીએ? હે સોરના માનવી, વિચાર તો કરો, આ એભલવાળો અને અણોવાળો બેમાંથી કોણ ચડે? કોના વખાણ કરીએ? પોતાનું શિર સોંપનાર બેટાના કે સગા દીકરાનું માથું સ્વહસ્તે વાઢી આપનાર બાપના? મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી કે જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. આભાર મિત્રો.